Good morning and welcome back to our channel again. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી, રાધે રાધે, સીતારામ, જય સ્વામિનારાયણ. પૂરું વતન થઈ ગયું? હજી તો અમે બનાવી છે ત્યાં તમે પાવભાજી ખાવાની છે, બટાટા પૌવા ખાવાના છે. ઘરધણી જમે કે ન જમે, બાકી અમે જ બેહી ગયા. જો બનાવીને જમાઈ બેહી ગયા છો. હું કેવું ધવલ તારે હવે કોટેજમાં આવ્યા એવું લાગ્યું નહીં? Thank you Sejal. બધાયને બધાય કંઈક નું કંઈક કામ કરતા હતા. તો હવે બ્રેકફાસ્ટ કરીને બધા રેડી થઈ ગયા છે અને અમે જવાનું છે હવે Peak District. તો અહીંયા અમે લોકોએ સેન્ડવિચ બનાવી લીધી છે, પૌવા છે. હવે અમારા શ્રીજાબેન રેડી થઈ જાય જમીને એટલે નીકળવાનું છે. તમે બધા રેડી? હાલો થોડીક સાફ સફાઈ કરી નાખીએ. ચાલ ફટાફટ કર શ્રીજા, કમ ઓન ઢીંગલું. બધા આજે Peak District જવા માટે નીકળી ગયા છે. લકીલી વેધર સારું છે પણ ઠંડી પણ છે. સની વેધર છે પણ ઠંડુ બહુ છે.
ઠંડુ છે પણ થોડા પહેલા નીકળી ગયા હોત ને તો અહીંયા તડકામાં લાભ પડત, કેમ કે જો હવે 4 વાગે સન સેટ થઈ જાય, આપણે પહોંચશું, ઘડીક એન્જોય કરશું ને તો દિવસ પૂરો થઈ જાય.
હવે આટલા બધા આશીષ મોડા ઉઠે પછી રસોઈ બનાવે. કેટલા ઘરમાં 11 જણા, 11 જણા નાય ધોઈ ત્યાં વાર તો લાગે. ખાઈ પીવે, નાસ્તા પાણી કરે છોકરા.
છોકરા પણ બધા લાગે.
એવું છે. કઈ નઈ, ત્યાં મારા 1-2 કલાક માંડ રહેવાનું આ વેધરમાં, ઠંડી લાગી જાય. પછી જો લે ખેતરમાં, હા ગાયું દેખાતી તો ઓલે ખેતરમાં.
સાઉથ યોર્કશાયર ફોરેસ્ટ આવી ગયું હવે.
કાચ ક્લીન નથી એટલે દેખાશે નહીં, પણ તમે જો આમાંય તમે જો તોય તમને મજા આવે એવું છે. આજુબાજુ ખેતર હે એક બંગલા type society
Take the exit towards Rotherham Gateway.
એવું છે. વાદળા જો ને રૂના પોટ ચોટાડ્યા હોય એવા.
In a quarter of a mile on the roundabout, take the first exit onto Rotherham Gateway, Sheffield Parkway.
હા હા,
Take the second right onto Hall Lane.
ચાલો ઉઠો છોકરા, જો ટાઉન દેખાવા માંડ્યું ધીમે ધીમે. તમે કહેતા તો એવું ન થઈ જશે, પહોંચે પહોંચે તો સુરત જતા રહેશે.
આ તો આટલું છે એટલે
સ્કોટલેન્ડ જેવું લાગે છે ને
એવું જ છે આ પીડા છે.
બધે એવું જ હોય બેટા. અહીંયા લંડનમાં બધે હરખું. કાલ ધવલ અંકલ નહોત કહેતા, ઝરણા હોય, ડુંગર હોય, પર્વત હોય, મકાનની પેટર્ન સેમ હોય.
શું વાવ્યું હશે અહીંયા ખેતરમાં? ખાલી પાળા કર્યા.
સ્કોપ જો, સ્કોપ કેવો દેખાય છે?
હે, આ દેખાય જ ને, ચાલુ થઈ ગયું ને હવે.
ઢાળ કેવો દેખાય છે? કેટલા હાઈટ ઉપર છે આપણે?
એટલે જ નિર્વા કહે છે મામા સ્કોટલેન્ડ જેવું લાગે છે એમ. ભગવાનની કરેલી બધી કરામત તો હોય જ ને બધી. પાર્કિંગ આવી ગયા. બહુ દૂર વીએ એવા ડુંગરાઓની વચ્ચે.
આ ઢાળ ઉતરા જ ખરી, ચડવાનું થાય છે.
ત્યારે ગાડીઓ ચડવો છે.
ગાડી જ કહું છું.
આ તમે કહો છો ને આ પથરા બધા, હા મેં પથ્થર કયો છો ને બધા એમ.
હે, એ નહીં, રાઉન્ડ રાઉન્ડ પથ્થર છે ઉપર ગોઠવેલા છે. હવે એ ખબર નહીં હવે ત્યાં કઈ હશે જ ખરી કે લોકેશન કે એવું જોવાનું.
એ ઠીક, મેં કીધું ગાડી ઊભી રે ટેસ્લી. આ છે ને આ સીન સીનરી ને લોંગ ડ્રાઈવ કરીને વહી જાય. આવી ઠંડીનું બહાર નીકળાય કોઈ દિવસ? મોઢું ઠરી જાય.
નાસ્તો લાવું ક્યાં કરશું?
નાસ્તો ઘરેથી કરી લઈશું. લે હું દાંત કાઢો હાસી ને તમે ગાડીને કાચ ખોલો ને ત્યાં નાક ને મોઢું ઠરી જાય છે.
એ તો વિન્ટરની મજા લેવાની હોય.
મધમાખી ને મકોડા જેવું છે આ જો તો, વચ્ચે વચ્ચે કાંઈક ઉગ્યું હોય એવું હે ને.
આમ પછી નામ થાય તો ગાડી ભર ભર થાય આપણી.
સાંકડા રસ્તા છે ને, જો ને બધાને ઊભું રહેવું પડે, સામ સામે આવે એટલે ગાડા કેડા જેવું છે. અહીંથી લાગે જો ને બધા ચડે, પણ આપણે નથી ચડવું.
હા, આપણા Gujarati છે તો, આ Gujarati છે તો આ ગેંગ આખી આપણી ઇન્ડિયન એવું લાગે છે.
હે, ઈ ભલે લાગે, પવન તો જો છોકરા માંદા પડે એવું સાસીસ.
ફાઇનલી Peak District તો પહોંચી ગયા છીએ. ગાડી પાર્ક કરી દીધી છે. તો આપણે અહીંથી ઉપર ચડીને ઓલા ડુંગર ઉપર જવાનું છે, પણ હવે લેડીઝ બધા હરેરી ગયા છે, અમારે નથી આવવું. એટલે આપણે હવે જેન જેન જવાનું નક્કી કરીએ છીએ. છોકરા આપી રેડી થઈ ગયા છે જવા માટે. નિકુને રેડી કરે છે સેજલ અહીંયા. કેમ?
આમાં આવાય કોઈ દી આવી ઠંડીમાં?
હા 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 હા.
હાલો એક પાણી બોટલ ખીચા કોઈ રે એમ જ નાખો, છોકરા માંગે તો. આ નિર્વા, તાર મારું જેકેટ પહેરવું છે? હાલે
ફાઇનલી આપણે નીકળીએ છીએ હવે. હાલો જતો ભાઈ.
બાય બાય, મને અંદર જવા દ્યો હવે.
હાલી આપણે ફાઇનલી ઠંડી છે બહુ વધારે. આટલું જેવા થાક લાગી ગયો નીર ને નિકા?
થાક નથી લાગ્યો, ટાઈટ લાગી.
ટાઈટ લાગી, નાક ને બધું લાલ થઈ ગયું. તો ઉપર ચડે તો હું લાલ થઈ જાય છે તો કે
3-4 ડિગ્રી ટેમ્પરેચર છે, પ્લસ પવન છે.
છોકરા તો દોડ્યા હતા લાગે, દોડા દોડા વ્યા હતા તો.
કોટ પહેર્યા એ હમણાં આપણે થોડા કાલ છે એટલે આપણને ગરમી થઈ જાય.
હા, લાગે તો ગરમી થવા મળી તો.
હવે પવન ન લાગવો જોઈએ, પવન થોડું ક્યાં થોડુંક લાગે.
એટલે ઉપર આવી ગયા આપણે. ગાઈસ, થાકી ગયા તમે? નથી થાક્યા હજુ? હા, નહીં, ઉપર લોકો ચાલે છે ત્યાં. એનું કે પેલી હરખી. હા, પવન બીજો ફફડાટી બોલાવે છે. એટલે ઉપર આવી ગયા છીએ. મસ્ત સૂર્ય ડોકિયા કરવા કરવા ઘડી ઘડી કે આવે છે તો મજા આવે છે. થોડુંક જ બાકી છે ઉપર હવે. પાર્ટ 1 ઉપર આવી ગયા છીએ અત્યારે આપણે. નિકોની ક્યાં છે? તડકો થોડોક વધારે હોય ને તો બહુ મજા આવે એવું છે પ્લેસ. લોકો પવનનું જોર માપે છે, પવન યાર ઉડી જશે કે નહીં આપણે?
ये तो बताओ कितना ऊपर चढ़े हैं नीचे से।
શું કહો છો?
ये तो बताओ कितना ऊपर चढ़े हैं।
આટલા ઉપર ચડીએ આપણે.
नहीं देखा तो बैक कैमरा।
સુરત દાદા ડોક્યો કરી કરીને જતા રહી છે, બહુ મજા આવે એવું છે અંદર. આ સ્ટોન કુદરતી બન્યો છે, કોઈ બનાવ્યો છે તમારે અહીંયા? રાઉન્ડ શેપમાં જો આવો. આરસીસી બનાવેલો છે કે નેચરલ લાગે છે? આ નેચરલ લાગે છે કે નેચરલ?
શું લાગે?
આ નેચરલ છે કે બનાવેલો છે artificial?
Natural.
Let's go, let's go. હે હા, અહીંયા હાઈટ નો હવે એડ આવી ગયો છે.
હા હા, ધવલભાઈ તો ટલ્લી થઈ ગયા. Very nice, beautiful place.
હવે અમે ઘરે જઈએ.
મજા પડી ગઈ?
હવે અમે થાકી ગયા છીએ ને હવે અમે ઘરે જઈએ છીએ.
ઘરે જવું છે?
હા,
જમવું નથી કઈ? જમવું?
મતલબ કે આ પ્લેસ છોડી દેવો છે, બીજા નેક્સ્ટ પ્લેસ
હા હા, મજા પડી ગઈ.
અહીંયા જવાનું છે.
હે
હવે સિંગાળાનું અહીંયા નામ લખી નાખ્યું છે આપણે.
ઓર ઓર
નિકુંજ સિંગાળાનું આપણે નામ લખી નાખ્યું છે, કૃષ્ણા નિકુંજ સિંગાળા, બરોબર છે. Peak District near Sheffield.
પાછળ પાછળ છે જી. મંત્રભાઈ આગળ દોડી વહી ગયા. તો સ્પોર્ટી હોય પણ આગળ જ હોય. એની કે ના છે, એની ડોગ છે આગળ. એ હાલો, થાકી ગયા? દોડમાં. હાલો હાલો.
શેફિલ્ડ Peak District જોઈ લીધું. અમે નહીં હો, આ બધા અમે ખાલી નીચે ગાડીમાં બેસીને એન્જોય કર્યો.
આજો આજો, આ નથી દેખાડો. હવે તમને બીજું તમે ગાડી બેઠા સની ડે વયો ગયો.
હવે જો બધા આ બધા માણસ માંથી શું કહેવાય, એની આ ભાલુ ને
અંદર
સની ડે વયો ગયો, તમે ગાડી બેઠા હતા.
ચિંપાંજી ને એવા બધા બની ગયા. શ્રીજા, ઠંડી લાગે છે બેટા?
બોલતી જ નહીં.
હવે સનસેટ ટાઈમ થઈ ગયો. સવારના 8 વાગ્યાનો સની ડે હતો, તો 3 વાગ્યા સની ડે છે. હવે 4 વાગે આવ્યો છે.
હવે ક્યાં જવાનું છે?
હવે ચકડા ચકડા છે, ધવલ કે છે ચકડા ચકડા પાસે જવાનું છે.
એવું છે? ચાલો ધવલ લઈ જશે.
આ જોવાનું આશીષભાઈ, આ લોકો ડેમ બનાવે છે, આ બધું માટીડો હાથે બનાવ્યો આ,
લેડી બોય ડેમ. હા,
લો કરી ગઈ.
એટલે સરકત નહીં કોઈ ડેમ, કઈ થાય જ નહીં ડેમ. ત્યાંથી નીચેથી કનેક્ટ.
એનો જઈ શકીએ આપણે નીચે?
નીચે ન જવાય, ઠંડી લાગે.
અહીંથી ધવલ નીચે આવી શકીએ? રસ્તો તો છે અહીંયા. નહીં, અહીંયાથી આમ ઉતરવા માટે.
એ લોકો માટે.
પાણી વધારે હોય તો આની અંદર જાય ને. કેવું બનાવ્યું છે?
જમીનમાં પાણી જાય.
ત્યાંથી એકદમ નજીક દેખાય.
સાચો વ્યૂ તો આની અંદર પાણી જાતું હોય ત્યારે જોવાની મજા આવે ને. ઉપરથી આમ ડ્રોન વ્યૂ લીધો હોય ને, it's okay. અત્યારે પાણી ઓછું છે તો ખાલી ખાલી કૂવો જોઈ લ્યો.
અહીંયાથી ઓલું ડેમ બનાવતું છે, પાણી જાય ને ડેમ અહીંથી અંદરથી.
ક્યાં બધા જો તો ટોપાન ટોપલીન ગ્લવ્સ ને ક્યાં ગયા? સેજલ આંટી ક્યાં ગયા? કેમ થયું દાની બેને? દાની, કેવી ઠંડી લાગે છે?
રાત ભરવા મેલા. જમી જાય, ખીચાન પોકેટમાં નાખી દે, ઠંડી ના પડે છે બેન.
હાથ બલવા મહિલા. આશીષ, ઘરે આટલું તીખું આપ્યું હોય ને તો છોકરા તરત એમ કમળે તીખું છે તીખું. આ ઠંડીની એને ખબર નથી પડતી કે આ તીખું છે એમ.
હું ખાવ કે
કેવું ફટફટ ખાય છે બધા.
નહીં લા, ક્યાં તીખું છે?
હે,
તીખું ક્યાં છે?
છોકરા તોય આટલું તીખું હોય ને તો એમ કે ધવલ તીખું છે એમ.
એ મંત્ર હું ખા ખા કરું. તા ખાવું બેટા?
અહીંયા ઉપર પાણી બાંધ કરે, સોરી, પાણીનો ડેમ કરેલો છે. એમાં બંને બાજુ આવા ગોળ કુવા જેવું બનાવેલું છે અને એની અંદરથી પાણી અહીંયા નીચે જાય છે. એવી કંઈક વ્યવસ્થા કરેલી છે. ગમે એટલી ઠંડી હોય પણ આપણે ફોટો તો પાડવાનો જ, ફોટો સેશન તો આપણે ચાલુ જ રહી. ચલો ચલો, હવે ગઝલ વહી ગઈ, ન ઊભી રહી. ઠંડી લાગે છે ને. ઠંડીમાં કોઈની ભૂખ સગી થાય. જો સેન્ડવિચ ના ડબ્બા ખુલી ગયા ને ખવાવા મળ્યા અને હવે પડીકાય ખુલવા મળ્યા છે. ખવાઈ ગઈ તમારી સેન્ડવિચ?
ખાશું.
ઉભે રહો. હે,
ખાશું.
બધાથી વધારે મજા આવી હશે ને તો મંત્ર ને આવી હશે. કા મંત્ર?
હા.
ડુંગર ચડવાની, દોડાદોડ કરવાની, કેમ તને એનું?
તમને?
મને તો મજા જ આવે.
હા, તમે બાપ દીકરો બે હરખા છો. કેટલું અંધારું થઈ ગયું, 4 વાગ્યા ત્યાં નહીં?
એટલે કે વહેલા થોડા નીકળ્યા આપણે તો પ્રોપર એન્જોય કરી શકે, પણ તો સવારમાં તડકો સારો હતો.
એન્જોય કર્યો જ આશીષ, પછી એટલો અમે તોય નો આવે, ઠંડો પવન તો તોય હતો.
તમે નો આવવાનું વાર એમ
આમ કોઈ દેખાય છે, બધા નીચે ઉતરી ગયા ડુંગર ઉપરથી તો.
જાય છે ગાડી ફોરેસ્ટની.
આ હું એનું કાંક લાગે છે, કેવું આખું ડેકોરેશન.
હોસ્પિટલ છે.
હોસ્પિટલ છે,
ચિલ્ડ્રન હોસ્પિટલ.
હોસ્પિટલ હારી એની છે.
And is children
આખી ડેકોરેટ કરીશ.
યુનિવર્સિટી.
તો હવે છોકરા અહીંયા રમવા માંડ્યા છે. આપણે આવી ગયા છે પીક ડિસ્ટ્રિક્ટ થી અને હવે બનાવવાની છે અમારે દાલ બાટી. પ્રેરણા દાલ બાટીની સ્પેશિયાલિસ્ટ છે. સ્પેશિયલ રાજસ્થાની સ્ટાઇલમાં દાલ બાટી બનાવવાની છે. અહીંયા બધી દાળ અમે બાફા મૂકી દીધી છે અને પ્રેરણા હવે જણાવો આમાં શું શું એડ કર્યું?
એમાં ઘઉંનું લોટ અને બળેમ નાખ્યું થોડું કરકરું કરવા માટે, અને સોલ્ટ, હલ્દી, સોંફ અને ધાણા,
હમ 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 સોફ, વરિયાળી,
હા, વરિયાળી,
વરિયાળી,
હા હા, ધાણા જીરું કે ધાણા આખા?
ધાણા.
જીરું પાવડર.
આખા દાણા બી નાખી શકો, પણ મેં નથી નાખ્યા. કોઈને ના ખાવા હોય એટલે એવી રીતે મેં ધાણા પાવડર જ
ઓકે, એવું છે ને.
એ તાર મમ્મી બાટીની રેસીપી આપે છે.
નાખ્યું હોય ખાલી.
લાય હું હેલ્પ હર. રાજસ્થાની સ્ટાઇલમાં તો પ્રેરણા જ બનાવશે. તો પ્રેરણાએ આની અંદર જાડો કરકરો ઘઉંનો લોટ લીધો છે, એની અંદર હળદર, મીઠું અને વરિયાળી નાખી અને ધાણા જીરું હવે એડ કરે છે બધું. આગળ આગળ હવે જણાવ. તેલ નાખ્યું મોય?
હા, મૂળ નાખ.
મોયન નાખ્યું. બાખરી જેવું જ લોટ કરવાનું, એટલું ચાલશે, બાખરી જેવું.
હમ હમ પછી એના ગોળા વાળવાના ને
પછી ગોળા વાળવાના, બાફવાના અને શેકી નાખવાનું.
બાફીને શેકવાના?
બાફી
બાફવાના શેમાં?
કુકરમાં,
હે,
કુકરમાં બાફવાના.
એટલે તો એની રેસીપી આજે જોવી છે મારે.
બાફલા, એને બાફલા બાટી કહેવાય.
આપણે સીધા શેકીએ. ઓકે.
બાફલા બાટી પોચી થઈ ને એટલે
હમ હમ
ઉપરનું પડતર થોડું કાઠું હોય અને અંદરથી સાવ પોચી એકદમ.
આની અંદર 5 દાળ આપણે ચણાની, તુરની, મગની, અડદની,
એ જ મેન અમારે શીખવી છે.
પંચમેલ દાળ.
હા બધા, અને પાંચમી કઈ આવે? મસૂરી. બધી ભેગી દાળ કરીને બાફા મૂકી દીધી છે.
એમાં મેં બધા મસાલા નાખ્યા,
બધાની બાટીની સ્ટાઇલ અલગ અલગ હોય ને.
હે, એમાં મસાલા નાખીએ, બાફા મૂકીએ એમાં?
હા, સ્મેલ આ હળદરની આ
હે ના.
હળદર, મરચી, ગરમ મસાલો, આદુ બધું નાખ્યું.
મરચી બફાતું ત્યારે સ્મેલ આવતી હતી.
ઓ.
અચ્છી તરહથી એમાં મેલ્ટ થઈ જાય ને એટલે ખાલી હવે ટમાટો અને આદુ નાખીને વઘાર જ કરો,
હમ હમ.
રેડી.
ઓકે, ઈ મોટા મોટા કરે છે, આપણે નાના કરવી. ઈ કરે એવડા કરે ને, બાફીને કરશે એટલે અંદર બફાઈ જાહે.
પાકશે, કાચી નહીં રે.
આટલો મોટો
હા,
કેવી કહેવાય એને? બાફલા બાટી.
બાફલા બાટી એકદમ દમ લગાવી.
તિરાડ તોય લાવો, એ હું કરું.
અમારી સાઈઝ તો નાની હોય, પણ પ્રેરણા હવે એમ કે છે આટલા મોટા મોટા ગોલા બનાવવાના, તો આટલા મોટા મોટા ગોલા બનાવી નાખ્યા છે.
આમાં મોટો
મજબૂત સરસ મસળી મસળીને બનાવવાનું છે.
એ એટલો કાફી છે, બહુ મોટો થઈ જાય ગોવણો. એક ગોવણાનું બરાબર હતું ઈ.
મેં બનાવ્યા ને ઈ પરફેક્ટ છે બધા.
તમે આપી ટેસ્લા તો
હું ટ્રાય કરે પણ હું દૂધ આલે ને ભૂખ લાગે.
નિકાભાઈ, કાલે આ લેસ્ટર આવવા પડે, વિક્સટન કાલે મળીએ, બરાબર?
હું
આને તમારું કામ જ છે એમ કઈ.
કેટલું થાય? હું કહો છો? હું પૂછે
નિકાને એવું કહું છું કે કાલે આપણે અમે વિક્સટન આવીએ તો કાલે મળીએ, કાલે આવો.
એ તો મળીએ, પણ તૃપ્તિ હું પૂછે છે હું કેટલું દૂર થાય?
બાલાજી મંદિર જવું છે પણ
બાલાજી મંદિર તો બર્મિંગહામ આવ્યું.
બર્મિંગહામ આવ્યું.
એને આપણે લેસ્ટરમાં કયું મંદિર છે ત્યાં
હનુમાન દાદા સારંગપુર.
હનુમાનજીનું મંદિર સાળંગપુર ધામ છે, બીએપીએસ છે, સનાતન મંદિર છે.
હા, ત્યાં બતાવો. બાકી આપણે કાલ ઘરે કાલે ઘરે.
બાલાજી ટેમ્પલ જાઓ તમે, સીધા બાલાજી ટેમ્પલ આવો તમે કાલે.
એમાં આમાં શું લગાડ્યું? ઘી, તેલ લગાડીને બાટી મૂકી
તેલ, ચોટન,
ઓ પાણી નાખવાનું.
દીધી ને એમાં. એમ તો કે બાફી નાખવાની. આ પહેલી વાર આપણે જોયું. કુકરમાં એને તેલ લગાવ્યું.
આમાંથી કેટલા વાગે નીકળે પણ ડિપેન્ડ છે. તમે આવવાના હોય તો પછી એ રીતે બપોર ક્યાં ભેગા થઈ ત્યાં જવું તો ઘરે જાઓ એ રીતે
બપોર થાય ત્યાં ઘરે વહી જાવ હશે. હા,
ગયો.
વાંધો નહીં.
બાટ બાટી
બાકી નવીનમાં તું આવે ને, તું એક્ઝામમાં આવે ને એટલે અમે બધા માણસો જ ચારીએ છીએ.
અમારે એક વાર તો બાજવાન થાય જ, તને ખબર તો છે.
અમે માણસો જ ચારીએ છીએ.
ડિમેન્શિયા મને આવશે પણ હજી વાર છે.
અહીંયા તો મીઠી તકરાર ચાલી રહી છે અહીંયા.
હા ભાઈ,
માથાનો ફોડો.
આ ગોળા ગોળા બાજશું નહીં તો એમ
હા, એક માથામાં એક મારીએ ને માથામાં એટલે હમણાં તો થઈ જ જાય.
નહીં, એ નહીં, આ તળા શેકા પછી મારજો, એ વાગશે.
છે કે ભાઈ એ
આ તો કોટલો
એ તો કુણા થઈ જાય છે કે પછી કુણા થઈ જાય.
થોડાક અર્લી થઈ ગયું છે લેટર વન.
શેકશું ને પછી કડક થાય. પ્રેરણા, દાળ બની ગઈ?
બસ વઘારની વાર.
જોજો વગર વગર બધું તું.
હા, હું લઈ લે, કમ્પ્લીટ લઈ લઉં એટલે આપણને ભૂલાઈ જાય ને.
હા,
હું કઈ દઈશ ફોન ઉપર, બરાબર.
હા, બસ પ્રેરણાને ફોન કરજો દાલ બાટી માટે.
આશા બધા ગયા જો કોણ કોણ કરવા માંડી. દાળનો વઘાર કરે છે.
હમ બસ નહીં મરચું
એ તીખું તમતમ તું કર્યું.
આદુ મરચા લસણ કે ખાલી આદુ હશે ને, આદુ મરચા આ લોકો નકર આમાં લસણ નાખો કે ન નાખો?
ના, લસણ નહીં, ખાલી નાખું ને લસણ ડુંગળી બધું નાખવાનું.
લસણ ને ડુંગળી નાખવાની એમ.
Jain Jain
Without onion garlic Jain. हाँ ठीक है जैन.
<laughs> વીગન નહીં, જૈન.
જૈન.
આદુ, મરચી, ટામેટા. બાટી બફાય છે, દાળ ઉકળે છે ને વઘાર પણ થાય છે. નોર્મલ દાળનો વઘાર કરી એ રીતે જ છે ને. આદુ, મરચાં, ટામેટા,
આપણે તો જીરા રાઈસ દાળ ફ્રાય કરીએ ને.
ઓનિયન ગાર્લિક ખાતા હોય તો એડ કરવાનો. તીખું નહીં હો મેડમ,
એટલે હાથ પાછળ.
તીખી ચટણી તો છે લસણની. સેજલ જોઈ લે, પછી આવી તે તાર ઘરે ખવડાવજે.
ઓકે. ગરમ મસાલો.
એ વઘાર થઈ ગયું છે આપણે.
દાળનો વઘાર થઈ ગયો. દાળ બની ગઈ છે, હવે બાટી પણ રેડી છે.
ના, હજી બફાણી શેકવાની બાકી છે.
બફાઈ ગઈ છે હજી. હા,
બાટી મોટા મોટા દડા છે પણ
ફૂલે ને બાફી એટલે પાછી થોડીક મોટા દડા કર્યા હતા.
એ લે, રસોડું નાનું પડે છે આપણે એટલે. આને આમ રહેવા દેવી છે કે આને ઓવનની ટ્રેમાં ગો મૂકી દેવી છે હવે?
મૂકી દે, કેમ કે થોડી ઠંડી કરવી.
લાય તો નહીં બટેકા બાફીને મૂક્યા હોય એવું લાગે છે પ્રેરણા તો. હે બાફલી બાટી.
હમ હમ
હવે
હવે ઓવનમાં મૂકવાનું અને બસ વેટ કરવાનું, પછી થઈ ગઈ.
ટાઈમ પેલા 30 મિનિટ તો મૂક, એવું લાગે તો વચ્ચેથી આપણે ચેક કરી લઈશું. પ્રેરણા, પહેલી વાર હવે ઓવનમાં કરીએ છીએ, જોઈએ. માઇક્રોવેવ ઓવન કહેવાય કા?
હમ.
30 મિનિટ મૂક એટલે ખબર પડે.
હું ઓવનમાં પહેલા કરેલી છે, બટ આ ઓવનમાં એમ અહીંયા ઘરમાં શિફ્ટ 30 મિનિટ કરું ને, એ તો ખબર નહીં એવી કેવી રીતે
કેમ એટલી બધી મૂકશો? તો ચાલી આવશું આપણે, ખાન ખાન ચાલી આવશું.
આ મોટું છે, આ મોટું છે, મોટું છે.
ચલાય એવું નહીં, બહાર બહુ ઠંડી છે અને ખાય તો વધારે લાગશે.
અને જો આ કલર
તમે છોકરાને રમતા શીખવાડી દેશો.
પત્તા રમશું, પત્તા રમશું.
હે, પત્તા રમવા છે?
કલર છે. આ જો કલર છે.
બાઘ બાઘ.
બાઘા.
આ હાલી હોશિયાર છે હો.
કોણ?
આ મતલબ
એટલે જ કહું તાર ભેગું લેતી જા.
હા, લાવું છે.
મેં
કેમ છું? શેકાણી
શેકાણી જ છે.
શેકાઈ ગઈ?
એક વાર થોડું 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 મૂકું ને એટલે અંદરથી બી હરખી રીતે થઈ જાય.
ઓ, એમ કરી નાખવાની પછી.
હમ.
જોજે તું નહીં બળતી. ગ્લવ્સ નથી?
નહીં, ગ્લાસ મારા.
બાટી છે એમ ફાટવી જોઈએ જાતે.
હા, તો અંદર શેકાય ને.
મારા
આ નીચેની જો ફાટી છે અમુક અમુક.
એ કડક લોટ હતો ને એટલે.
જો આ ફાટી છે, જાતે જ ફાટી છે.
પછી જાતે ફાટી
<laughs>
71માં આવા ભાઈ.
આશીષ, સ્મેલ આવે છે ને બાટીની?
આવી આવી.
એ અમારી
મસ્ત આવે છે.
એ તો એના
કોને ભૂખ લાગી છે? બધાય ભૂખા થયા છો. જોઈ હમણાં કેટલી બાટી ઉપાડે.
અમારે 76 આ છે, 76.
76, 72, 73.
દાંતમાં દુખાય છે.
કેમ થયું છોકરાઓ? ભાવી બાફલા બાટી.
હવે તમારા મમ્મી બે બે બધાના મમ્મી શીખી ગયા છે.
અંદરનું પોચું પોચું કાઢીને આપું એ આપો.
એ એક ચમચી આલો ને જરા.
તમારે.
પતરા પતરા બહારનો રહેવા.
મસ્ત ગરમા ગરમ ચૂરમું, ચૂરમું મસ્ત થયું હો. બાટી સરસ થઈ. Thank you બાફલા બાટી શીખવાડવા માટે. હા.
હવે તમે ઘરે જઈને બનાવજો.
હે?
તમે ઘરે જઈને બનાવજો.
અમે નહીં, અમે ખાવીએ છીએ ને ત્યારે અમે અહીંયા આવી જશું.
તમે ઘરે જઈને બોલાવો ભાઈ, મને અમને બોલાવજો.
નહીં, અમે
બાફાનો બાટીનો મસાલા અંદર હું નાખ્યા હતા એ મેન છે ટેસ્ટ માટે.
નહીં, બાફી ના કરી આશીષ, આપણે બધે જો શેકીને.
બાટીના અંદર બીજા મસાલા હું અંદર નાખ્યા એમ?
મસાલા રેગ્યુલર જ છે, હળદર, મીઠું, તેલ, હા.
ભઠ્ઠામાં શેકી બાળી નાખે હળદી ઉપરથી.
હા.
3 દિવસના, 4 દિવસના લગ્ન
બધે માટે દાલ બાટી, ખુશી હો, ગમ હો, દુખ હો, મરા ગિરા હો, કુછ ભી, દાલ બાટી.
એટલે આ મેન આઈટમ એમ દાલ.
Main item.
એટલે તે કે છે ખુશી હોય, ગમ હોય, દાલ બાટી ફર્સ્ટ એમ.
આપણો દુખે સન સુખે બધું ભેગું રહે, દાલ બાટી બરાબર સીઝનમાં.
દાલ બાટી.
Thank you Ashish. તારા હાથની ક્યાં કયા દિવસની આશીષને ખાવી હતી એટલે એની ફરમાઈશ પર તે બનાવી, એટલે બેવને thank you. આમ તો બધાને જો કે બધા હેલ્પ કરી છે સિવાય એ માણસ.
સિવાય એ.
એ આ ખાઈ ના જાય જો. આગળ.
ના ભાઈ, ખાઈ જાય ના.
ઈ પણ મોટું કામ કરે છે. પ્રેરણા, આપણે બનાવ્યું ઈ ખાય છે, બનાવેલું વ્યક્તિ જમે નહીં તો શું કામનું, બોલ?
એ તો ખાય જ ને.
હે ને, રાતના 1:30 વાગી ગયા છે ને તોય હજી આમ જોત કોઈ સૂતવાનું નામ નથી લેતું હજી. બધાને હુવાયણું હાલે છે. જાદુગર કરશો સેજુ.
ના ના, તે વાળ નોખ્યા પત્તા બિચારા.
ચાલો, અમારું તો ચાલતું રહેશે, પણ હવે અહીંયા Vlog નો એન્ડ કરી દઈએ. મળીએ પછી નવા Vlogમાં. Thank you for watching and see you નવા નેક્સ્ટ Vlog. જો Vlog સારા લાગતા હોય તો જલ્દીથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધ્યાન રાખજો તમારું. Good night and bye.
આ જો.
નો.